નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક ખેડૂત મિત્રને સાથે એમના ખેતરમાં ઊભા છીએ અને અહીંયા એમણે તમે જોઈ શકો છો આ શેરડીનું ખેતી એમણે કરી છે તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું રમેશભાઈ બાલુભાઈ ચૌધરી અને તમારું ગામ દેગામા તાલુકો હા મને એ જણાવો કે તમે હાલમાં વ્યવસાય શું કરો છો ખેતી સિવાય મતલબ પહેલા શું વ્યવસાય કરતા પહેલા હું સર્વિસ કરતો હતો જિલ્લા પંચાયતની અંદર ઓકે અને રિટાયર થયાના કેટલો સમય થયો 15 વર્ષ થઈ ગયા છે 15 વર્ષ થઈ ગયા તો આ શેરડીની ખેતી જે છે એ તમે કેટલા વર્ષથી કરો છો આમ એ તો આમ તો સાડે 35 40 વર્ષથી કરીએ છીએ 35 40 વર્ષ થઈ ગયા અને કઈ કઈ જાત બનાવી અત્યાર સુધી અત્યાર સુધીમાં 671

બીજું પશુપાલન કરીએ છીએ ઓકે મતલબ કે ખેતીની અંદર જોવા જઈએ તો શેરડી જ તમે બનાવી છે બધે બરાબર ને હવે આમ તો આપણા વિસ્તારમાં બધા જ ખેડૂત મિત્રો મોટાભાગના શેરડીની ખેતી કરે છે તો તમે આ વખતે શું નવીન કર્યું એ થોડીક માહિતી આપો અત્યાર સુધી ચીલા ચાલુ કરતા હતા રાસાયણિક ખાતર પર જ બધું જોર હતું હવે આ નેટ્સઅપ ની બાયો પ્રોડક્ટ વાપરવાથી આ વખતે મારી જમીન એટલી મસ્ત પોચી થઈ ગઈ છે એટલે જે બાયો પ્રોડક્ટ જે તમે કીધી જે અહીંયા આપણે અહીંયા નીચે રાખી છે જમીન ઉપર આ જ છે ને પ્રોડક્ટ આ જ છે જેમાં સીત છે સ્ટીમરીજ છે એનપીકે છે વામ છે અને બાયો નાઇન્ટી નાઇન છે અને ઝીંક છે આનો તમે ઉપયોગ કર્યો હા તો પ્રથમ તો મને એ જણાવશો પ્રથમ કે કઈ રીતના એનો ઉપયોગ કર્યો

તો તમે વર્ષોથી મતલબ છેલ્લા પંદર વર્ષોથી કે વધારે વર્ષોથી તમે આ ખેતી ઓલરેડી કરો છો તો એ સમયગાળા દરમિયાન જે બે મહિના પછીની શેરડી અને આ વર્ષ દરમિયાન જે નેટસપ કંપનીની જે તમે પ્રોડક્ટ આપી છે આની અંદર ડ્રિન્ચિંગ કર્યું છે ત્રણ વખત તો આમાં તમને શું તફાવત દેખાય છે બે અગાઉ જે કરતા હતા એમાં માત્ર રાસાયણિક થી આટલી નથી થતી આ ત્રણ મહિનાની અંદર જ હાઈટ એટલી બધી થઈ ગઈ છે કે મને લાગતું ને તો કાઢી નાખવાનો વિચાર હતો મને આ વર્ષે અચ્છા પણ એકવાર ટ્રાય કરી લે નેટસપ નું શું છે રિઝલ્ટ ઓકે આ વખતે મને રિઝલ્ટ દેખાયું છે મતલબ કે આ શેરડી તમે રાખવાના જ નહી હતા નતા શું કારણ એનું કારણ કે ગયા વખતે શું છે બે ડોઝ આપેલા છે મેં હા નેટસપ ના ઓકે એટલે જો ને પછી પાણી વરસાદ અતિ વરસાદ ને કારણે આ ધોવાણ થઈ ગયું એમ જમીન અચ્છા

હવે આનો તમે ઉપયોગ કર્યો ત્રણ વખત ડ્રિન્ચિંગ કર્યું તો શું ફાયદો દેખાય છે આ વખતે મને બધા કહે છે બાજુવાળા ખેતરવાળા કે છ મહિનાની શેરડી હોય એવું તમારે ઓહો છ મહિનાની શેરડી હોય એવું લાગે તો અમારા સાથે મિત્ર કલ્પેશભાઈ અહીંયા ઊભા છે અને બીજા પણ મિત્ર છે હું એમને રિક્વેસ્ટ કરું કે થોડું અંદર જઈને બતાવજો ને જેથી હાઈટ આપણને ખબર પડે આ ધ્રુવ છે એની હાઈટ તમે જુઓ અને શેરડીની હાઈટ જુઓ મતલબ છ ફૂટના આસપાસ જેવી થઈ ગઈ કહેવાય બરાબર ને અને અહીંયા બીજા પણ મિત્રો ઊભા છે એ પણ તમે જોઈ શકો છો આ જમીનથી લઈને મતલબ છ ફૂટથી વધારે થઈ ગઈ અને સૌથી વધારે હાઈટ આ રૂપેશ સાહેબની છે જોઈ શકો છો તમે મતલબ જે એમને જે બીજા મિત્રો કહે છે કે આજુબાજુના ખેડૂત મિત્રો કે તમારી શેરડી તો છ મહિનાની હોય એવું લાગે તો એ વાત તમે આ વસ્તુથી સાબિત થઈ શકે બીજું તમને ફૂટ ની અંદર કેવો ફાયદો દેખાય છે ફૂટ આ વખતે આઠ હજાર પાંચ છે હા અને આ જીરો બસો છે ઓકે તો બંનેની અંદર આપણે ફૂટ તો જોઈ શકીએ જેમ અહીંયા અમારા કલ્પેશભાઈ ઊભા છે કલ્પેશભાઈ ફૂટ જોવું તો દરેક દરેક જગ્યાએ ફૂટ આપણને જોવાની મળશે સારામાં સારી બરાબર ને તમે જે બાજુમાં તમારો પગ છે અહીંયા જુઓ અહીંયા પણ ફૂટ બહુ જ સારી છે બરાબર ને અને આ લાંબ છે પાછી અને એવી જ રીતના આપણે અહીંયા પણ જોઈએ તો ફૂટ તો એકદમ સારી જોવાની મળે છે અને આ ખેતરના છેડાનો ભાગ છે એવો નથી કે ભાઈ એકદમ વચ્ચે ઉભા રહીને લેતા છીએ બરાબર આ પાડ છે અને પાડ ઉપર અમે ઊભા છીએ અને બહારની સાઈડમાં જોઈએ છે અંદર તો હજી વધારે સારી ફૂટ હશે બરાબર તો આજે ઘણા બધા ખેડૂત મિત્રો ખેતી તો કરે છે પણ વર્ષોથી જે રીતના કરતા આવતા હોય એ રીતના જ કરે છે મતલબ જે આપણે પારંપરિક ખેતી હોય એ ટાઈપનું ચાલતું આવે છે રાસાયણિક ખાતરનો ભરપૂર ઉપયોગ કરે તો મને જણાવો કે તમે જ્યારે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા તો કેટલો ખર્ચો થતો અને આ વર્ષે તમારો કેટલો ખર્ચો થયો છે રાસાયણિક ખેતીની અંદર આ આ એરિયાની અંદર મારે એક લાખનો દર વર્ષ ખર્ચો થતો હા આ વખતે લગભગ પચીસ હજારની આજુબાજુ નેટસપ છે હા અને પચીસ હજાર જેવું રાસાયણિક ખાતર ટોટલ અડધો પચાસ હજાર જેવો ખર્ચ મતલબ કે પચાસ ટકા ખર્ચાની અંદર જ તમે આટલું સારું મતલબ આ ઉત્પાદન લઈ રહ્યા છો બરાબર ને તો તમારા જેવા બીજા ખેડૂત મિત્રો કે જે લોકો આ ખેતી કરતા હશે શેરડીની એમને શું સંદેશો આપવો છે આ નેટસેપ કંપનીની બાયોફીટ પ્રોડક્ટ વિશે આ નેટ્સઅપની બાયોફીટ પ્રોડક્ટ થી શું થાય શરૂઆતમાં જમીન જ એ પ્રકારની થઈ ગયેલી હતી કે જે રાસાયણિક ખાતરના મારથી બળ બરડ થઈ ગયેલી હવે આ ગયા વર્ષે બે નાખેલું પણ એનું ફાઇનલ જયારે ઉત્પાદન આવશે તો ત્યારે આપણને ખબર પડશે પણ આ તમે પંદર વર્ષ થી ખેતી કરો છો એટલે તમને એક અંદાજો તો આવ્યો જ હશે કે આમ એવરેજ તમારું કેટલું ઉત્પાદન નીકળે છે આ વર્ષે કેટલું ઉત્પાદન આવશે એવું લાગે છે અત્યાર સુધીમાં અહીંથી એસી નેવું ટન થતું હતું મને આ વખત લાગે દોઢસો ટન થશે ઓહો ડબલ થશે બરાબર છે મતલબ કે આ તમારો અનુભવ બોલે છે બરાબર ને જ્યારે પ્રોડક્શન થશે ને સમય અનુકૂળ હશે તો આપણે ત્યારે પણ આપણે વિડીયો ઉતારીશું અને જોશું બરાબર તો આજે તમને આ માહિતી આપનાર આમ જોવા જઈએ તો મારી પાસે ઘણા બધા મિત્રો છે તો એમાંથી તમને કોને માહિતી આપી મેં યુટ્યુબ ઉપરથી જાતે જ પેલું સર્ચ કરીને અમારા ગામનો જ વિડીયો કોકણવાળ નો એ કોણવાળના વિડીયો તરફ દોરી ગયા છે એ કર્યો નામ છે કલ્પેશભાઈ એને ડાયરેક્ટ જ એમની જયારે વાત કરી ને એ ભાઈ મારા ઘરે આવ્યા અને લગભગ પચાસ હજાર જેટલું ગયા વર્ષે મેં ખાતર વાપરેલું પણ અતિવૃષ્ટિના કારણોસર રિઝલ્ટ નથી દેખાયું પણ આ વર્ષે મને રિઝલ્ટ દેખાય છે ઓકે તો આ કલ્પેશભાઈ જે ખેડૂત મિત્રને આપી હતી એનો વિડીયો શૂટિંગ કરેલો દેગામાનો અને એમનું નામ સુરેશભાઈ સુરેશભાઈ બરાબર એમનો આપણે વિડીયો જોયો તમે અને એમને બોલાવી લીધા અને એમણે માહિતી આપીને પછી એમના માર્ગદર્શન હેઠળ તમે આ ટ્રીટમેન્ટ કરી અને એનાથી તમને આ રિઝલ્ટ દેખાય છે તો કલ્પેશભાઈ ઘણા બધા ખેડૂત મિત્રો આપણો સંપર્ક કરવા માગતા હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો સત્તાણું સત્તાણું છવ્વીસ છવ્વીસ વીસ વીસ ચોર્યાસી બેતાલીસ બેતાલીસ ઓકે અને બીજા પણ આપણા મિત્ર છે અહીંયા બાજુમાં ઊભેલા એમને પણ કદાચ કોઈ મિત્ર કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે એના માટે એમનો પણ નંબર આપણે લઈએ તો તમારું નામ અને તમારો કોન્ટેક નંબર જણાવજો સર મારું નામ છે રૂપેશ રાઠોડ રહેવાનું વલસાડ છે મારો કોન્ટેક નંબર છે નાઇન એટ ઓકે તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર